ચાલો મિત્રો, આપણે આ જો પાપડ મસાલા બનાવવાનો છે. બધી વસ્તુ આવી ગઈ છે: ડુંગળી, ટમેટા, લસણ, મરચાં, બટેકા, કોથમરી, નાના પાપડ, મોટા પાપડ. તો આજે આપણે પાપડ મસાલા બનાવવાનો છે. ખીરની દી ખીરનો પ્રોગ્રામ છે પાપડ મસાલા. આપણે જો બટેકા મૂકી દેવાના છે બાફવા કુકર. બટેકા બફાઈ જાય તો આપણે ગેસ સળગાવી દીધો છે, કુકર મૂકી દીધું છે ગેસ માટે બટેકા બફાવા માટે. જો આપણે બટેકા બફાવા માટે ત્રણ સીટી કરવાની છે. ચાલો મિત્રો, આપણે ત્રણ સીટી થઈ ગઈ છે. હવે બટેકા બફાઈ ગયા છે. એટલે બટેકા બફાઈ ગયા એટલે દાળ મૂકવાની છે. આપણે જો મરચાં કપાઈ ગયા છે, ટમેટા કપાઈ ગયા છે, કોથમરી કપાઈ ગઈ છે. બટેકા જોવાના છે, બફાઈ ગયા છે નહીં. હવે આપણે બટેકા બફાઈ ગયા છે. બટેકા સરસ મજાના બફાઈ ગયા છે. તો હવે આપણે આને કાઢીને બહાર કાઢીને ફોલી નાખવાના છે. જો આપણા બટેકા ફોલાઈ ગયા છે રાયડું પાડતા પાડતા. અને અમારે બળ બહુ પડે છે કામ કરવું, રાંધવું. હારો હાર રંધાવી તો વળી રાંધે પછી.
તમને ખબર છે તમે કાંઈ કર્યું? બટેકા મેં ખોલ્યા બધા.
બોરો ફોલ્યા ત્યાં બટેકા
ખોલ્યું હું
હવે તૈયાર માથે મણી સૂંદવા બટેકા.
બાફા મેં મેં કે બે દાળ મેં બાફી, બાફા મેકવાની
ક્યાં ડાળ બાફી? બાફવાની છે હજી, મૂકી નથી.
છે, મેકવાની તૈયારી છે,
બસ હવે એવા રહેવા દે ને, સુંદર થઈ ગયા સરસ મજાનો. તો ચાલો મિત્રો, જો આપણે બટેકાનો સુંદર થઈ ગયા છે, પછી આને વઘારવાના છે.
વઘારવાના.
અમારા કારીગર વઘારે. જો
બાય બાય મિત્ર. ચાલો મિત્રો, તો હવે મેં બટેકા બફાઈ ગયા છે, તો હવે દાળ બેકવી છે બાફા. પછી આમાં નાખવું પડશે હજી વસ્તુ, એટલે ઉભરાય નહીં ને એટલે નાખવું પડે થોડુંક ઘણું.
શું નાખવાનું? શું ઘણું છે?
હળદર નાખવાની છે, મીઠું નાખવાનું છે, એવું બધું નાખવું પડે એ આમાં, નકર દાળ ઉભરાઈ જાય. તો આપણે પહેલાં થોડીક મરચ નાખી દઈએ.
એટલે ઉભરાય નહીં.
ચાલો મિત્રો, જોઈને મોરસ નાખી છે, એમ કે દાળ ઉભરાય ને એમ કે છે. તો મિત્રો અમે પાપડ મસાલો બનાવીએ છીએ એટલે દાળ મૂકી દીધી છે બાપા. તમે તમારા ઘરે ક્યારેક ન બનાવી હોય તો બનાવીને ટ્રાય મારો, કેવો સરસ મજાનો લાગે છે પાપડ મસાલો. જલ્દી જલ્દી બની જાય, પેલા ઘડે માથાકૂટ ન થાય, હદડિયું કરવું ને હદડિયું કલાક બે કલાક પડ્યું રાખવું ને પછી મસાલો બનાવવો ને, આ તો ઘડીકમાં તૈયાર કમ્પ્લીટ પાપડ. દાળ બટેકા તે ખાલી વઘારવાના. જો હળદર નાખી દીધી, મીઠું નાખી દીધું છે દાળમાં, જરાક મરચ પણ નાખી દીધી છે. તો હવે આપણે દાળ બફાવા કમ્પ્લીટ મૂકી દીધી છે. પછી દાળ બફાઈ જાય એટલે વઘારવાની છે પણ. તો જરાક તેલ પણ નાખ્યું છે દાળમાં. કુકરનું ઢાંકણું પેક કરીને મૂકી દઈશ. ચાલો આપણી દાળ બફાવા મળી છે. ત્રણ ચાર સીટી, ચાર પાંચ સીટી થઈ જાય એટલે દાળ બફાઈ જાય. તો ચાલો મિત્રો, આપણે એન પા બટેકા વઘાર નાખી, વેલકોઈને દાળ બફાય છે. એન પા બટેકા વઘારવાના છે. આપણે તેલ મૂકી દીધું છે ગરમ કરવા. મારા મેડમ બટેકા વઘારે છે, જોઈ
હા મિત્રો, વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ કરતા રહેજો,
એવા બટેકા વઘારે જોઈએ આપણે.
આંગળીઓ સાંટતા રહેજો.
તો ચાલો મિત્રો, તેલ છે એવું તેવું ગરમ થયું છે, રાઈ નાખી દીધી છે, રાઈ ફૂટવા મળી છે. એ ગરમ એ નથી થયું તો નાખી દીધી.
એટલું હાલે,
હું હાલે.
હમણાં ફૂટી જશે.
તો ચાલો મિત્રો, આપણી જો રાઈ ફૂટી ગઈ છે, લીમડો નાખી દઈએ, મીઠો લીમડો, મરચાં અને લસણ બે ભેગું છે. બટેકા વઘારવાના છે. ટમેટા થોડાક નાખી દઈએ. મારા કારીગર વઘારે છે, ડોળા કાઢે છે, ડોળા કાઢે, વઘાર નહીં દેતા ને. ચાલો મીઠું સ્વાદ પ્રમાણે નાખજો. વાંચતા આવડે છે ને પાછું, ખારું કરતી નહીં.
તો પણ તમે બધા નાખતા હો.
ડબલું નાખી દીધું આખું એને.
ખૂટી ગઈ છે, હતી એટલી નાખી દીધી છે, ખૂટી ગઈ.
તો ચાલો મિત્રો, આપણો જો વઘાર તૈયાર થઈ ગયો છે કમ્પ્લીટ. મરચું એક બાકી રહ્યું છે એ નાખવાનું.
તમે તો થોડા સડવા દેવા પડે
ટમેટા સડવા દેવા પડે
મરસાં. હા,
એવું હોય.
એ કેવું હોય.
આપણે જો બાજુની ચૂલે ગેસ ઉપર દાળ થાય તૈયાર કમ્પ્લીટ, હજી એક સીટી થઈ નથી એમાં.
હજી ગરમ જ થયું પાણી.
ચાલો મિત્રો, જોઈને મરચું નાખી દીધું છે સ્વાદ પ્રમાણે, તમને જેવું તીખું ફાવતું હોય એવું નાખવાનું.
અમારે તો ફૂલ તીખું જોઈએ હો ભાઈ,
મારે તીખાની કારીગર છે.
તીખું હોય તો જ ખાવાની મજા આવે. હા, ચાલો આપણે મરચું ગરમ થઈ ગયું છે, હવે બટેકા નાખી દેવી.
ચાલો મિત્રો, જો બટેકા નાખી દીધા છે વઘારવાના. લાલ ચોળ કર્યો મિત્રો, જો બટેકા પાપડ મસાલા બનાવે છે, લાલ ચોળ કર્યા બટેકા.
એવા ધારા લાગે ચટપટા, આહુડા આવી જવા પડે. તમારે તમે જેવા ખાય ને તો શેડા હોતે થઈ જાય ને આહુડા આવી જાય.
ચાલો મિત્રો, આપણા બટેકા વઘારીને કમ્પ્લીટ થઈ ગયા છે. માથે કોથમરી, ધાણા કોથમરી નાખી દીધી છે. હવે આપણે દાળ વઘારવાની બાકી છે અને પછી પાપડ તળીને એમાં બટેકાનો સુંદો ભરીને પાપડ મસાલા બની જાય છે આપણા તૈયાર. તો આપણે આગળ દાળની વઘાર બાકી છે, જે દાળ તો બફાય છે એટલે માટે થોડીક વાર લાગશે.
ચાલો મિત્રો, આપણી દાળ બફાઈ ગઈ છે, તો હવે આને વઘારવાની છે. તો
હલો મિત્રો, આપણે જો ગેસ ચાલુ કરી દીધો છે, હવે દાળ વઘારવાની છે. બટેકા વઘારી નાખ્યા છે, તેલ નાખી દીધું છે, તેલ ગરમ થઈ જાય એટલે દાળ વઘારવાની છે. ચાલો મિત્રો, તેલ ગરમ થઈ ગયું છે, રાઈ નાખી દીધી છે, દાળ વઘારવાની છે. લીમડો અને વઘાર કઢી બે હારે નાખી દીધું છે આપણે.
મરચાં, ટમેટા અને લસણ બધું નાખી દીધું છે દાળ વઘારવા માટે. તો ચાલો મિત્રો, આપણે વઘાર થઈ ગયો કમ્પ્લીટ, દાળ નાખી દીધી. જો કેવી દાળ મસ્ત લાગે છે, પાણી આવી ગયું મોઢા.
હમ તમને બહુ પાણી આવે.
આપણે વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આને એક ઉકાળો આવી જાય એટલે દાળ કમ્પ્લીટ. લીંબુ પણ નાખે છે. તો આપણી દાળ કમ્પ્લીટ થઈ ગઈ છે, જોઈ લો. જો આપણે બટેકા અને દાળ બે કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે પાપડ ગરમ કરીને એમાં બટેકાનો સુંદો ભરવાનો છે. ચાલો મિત્રો, જો આપણે પાપડ મસાલા તૈયાર થાય છે કમ્પ્લીટ. પાપડ મસાલો કમ્પ્લીટ થાય છે અને સડી જાય એટલે આમાં બટેકાનો સુંદો ભરવાનો છે.
ઘરે રહી મોટું
તો આપણે આમાં બટેકાનો સુંદો નાખી દીધો છે પાપડમાં. હવે આને વાળી દેવાનો છે. એ પાપડ મસાલા જો તમે તમારા ઘરે ક્યારેક આવા મોટા પાપડ લાવીને ટ્રાય કરજો મિત્રો, સરસ મજાનો મસાલો જ લાગે તમને. ગરમ ગરમ મસાલા પાપડ.
સેજ કકડો થવા દેવાય એટલે સારો લાગે પાપડ.
આપણો પાપડ મસાલા તૈયાર થઈ રહ્યા છે. આ રીતે બનાવવાના છે પાપડ મસાલા.
જો આ મેકી દે, એક વાટકો લઈ દે.
બટેકાનો સુંદર છે, આ પાપડ છે અને જો આપણા બે પાપડ મસાલા તૈયાર થઈ ગયા છે. આ ત્રીજો બને છે. સડી જાય એમ ફેરવતું જવાનું, પછી પાપડ બે બે સાઈડ સડી જાય એટલે સુંદો નાખી દેવાનો અને વાળી દેવાનો પાપડને, એટલે આપણું પાપડ મસાલા તૈયાર થઈ જાય મિત્રો. તો આ રીતે બનાવજો મિત્રો, તમારા ઘરે ક્યારેક ટ્રાય કરજો પાપડ મસાલાની.
ખાવા હું ખાઈ
આપણા પાપડ મસાલા તૈયાર થઈ ગયા છે મસ્તના. જુઓ, આ દાળ છે, પાપડ મસાલા આપણા કમ્પ્લીટ થઈ ગયા છે. તો ચાલો મિત્રો જમવા. જો આપણો પાપડ મસાલા તૈયાર થઈ ગયો છે. સેવ છે, દહીં છે, ડુંગળી છે, દાળ છે. જો આવી જાઓ બધા જમવા મિત્રો. આ અમારા બેન છે, આ અમારા મમ્મી છે અને આ અમારા ધર્મપત્ની જો બનાવે છે પાપડ મસાલા સરસ મજાના. આવી જાઓ બધા મિત્રો જમવા.
ઉત્તરાયણના દિવસે.
ઉત્તરાયણના દિવસે ખીરને દિવસે જમવાનો પ્રોગ્રામ ગોઠવેલો છે. આવો મિત્ર બધા જમવા. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી બધા મિત્રોને.